ગણપતિ ગજાનન મહારાજ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, ભોળાનાથની જય. કૈલાસના નાથ તમને વંદુ વારંવાર, બાળક જાણીને મને કરી દેજો માફ. કૈલાસના નાથ તમને વંદુ વારંવાર, બાળક જાણીને મને કરી દેજો માફ. લખ રે ચોરાસીના ફેરા ફરી વળ્યા, લખ રે ચોરાસીના ફેરા ફરી વળ્યા, ત્યારે મળ્યો માંડ મોંઘો મનુષ્ય અવતાર. બાળક જાણીને મને કરી દેજો માફ. ત્યારે મળ્યો માંડ મોંઘો મનુષ્ય અવતાર. બાળક જાણીને મને કરી દેજો માફ. કૈલાસના નાથ તમને વંદુ વારંવાર, બાળક જાણીને મને કરી દેજો માફ. બાળપણ વિતાવ્યું રમવા જમવામાં, બાળપણ વિતાવ્યું રમવા જમવામાં, યુવાનીમાં કામ ક્રોધે વાળ્યો આડો વાંક. બાળક જાણીને મને કરી દેજો માફ. યુવાનીમાં કામ ક્રોધે વાળ્યો આડો વાંક. બાળક જાણીને મને કરી દેજો માફ. કૈલાસના નાથ તમને વંદુ વારંવાર, બાળક જાણીને મને કરી દેજો માફ. કથા રે કીર્તન મારા કાનેથી ન સંભળાય, કથા રે કીર્તન મારા કાનેથી ન સંભળાય, પારકી પંચાયતમાં વિતાવ્યા દિવસ રાત. બાળક જાણીને મને કરી દેજો માફ. પારકી પંચાયતમાં વિતાવ્યા દિવસ રાત. બાળક જાણીને મને કરી દેજો માફ. કૈલાસના નાથ તમને વંદુ વારંવાર, બાળક જાણીને મને કરી દેજો માફ. સાચા રે સંતો મેં તો સંગ નવ સાંધ્યો, સાચા રે સંતોનો મેં તો સંગ નવ સાંધ્યો, પારકીની નાના માર્ગ લીધા ભરપૂર. બાળક જાણીને મને કરી દેજો માફ.
પારકી નિંદાના માર્ગ લીધા ભરપૂર બાળક જાણીને મને કરી દેજો માફ. કૈલાસના નાથ તમને વંદુ વારંવાર બાળક જાણીને મને કરી દેજો માફ. યુવાની વીતીને મારા દીકરા પરણાવ્યા યુવાની વીતીને મારા દીકરા પરણાવ્યા દીકરાના દીકરામાં મોહ્યા મારા મન બાળક જાણીને મને કરી દેજો માફ. દીકરાના દીકરામાં મોહ્યા મારા મન બાળક જાણીને મને કરી દેજો માફ. કૈલાસના નાથ તમને વંદુ વારંવાર બાળક જાણીને મને કરી દેજો માફ. મનુષ્ય અવતાર ધર્યો કમાણીનો કાંય કીધી મનુષ્ય અવતાર ધર્યો કમાણીનો કાંય કીધી ન કરવા ઘણા કામ મેં તો કર્યા રાત બાળક જાણીને મને કરી દેજો માફ. ન કરવાના કામ મેં તો કર્યા દિવસ રાત બાળક જાણીને મને કરી દેજો માફ. કૈલાસના નાથ તમને વંદુ વારંવાર બાળક જાણીને મને કરી દેજો માફ. આમ તેમ કરતા વૃદ્ધાવસ્થા આવી આમ તેમ કરતા વૃદ્ધાવસ્થા આવી જિંદગી ગુમાવી તેનું રહ્યું નહીં ભાન બાળક જાણીને મને કરી દેજો માફ. જિંદગી ગુમાવી તેનું રહ્યું નહીં ભાન બાળક જાણીને મને કરી દેજો માફ. કૈલાસના નાથ તમને વિનુ વારંવાર બાળક જાણીને મને કરી દેજો માફ. અંતરે વેળાએ મારી અરજી સાંભળજો ગઢપણ આવ્યું ને દુઃખ દર્દ લાવ્યું ગઢપણ આવ્યું ને દુઃખ દર્દ લાવ્યું ખાટલામાં પડ્યા પછી પ્રભુ આવ્યા યાદ બાળક જાણીને મને કરી દેજો માફ. ખાટલામાં પડ્યા પછી પ્રભુ આવ્યા યાદ બાળક જાણીને મને કરી દેજો માફ. કૈલાસના નાથ તમને વિનવું વારંવાર બાળક જાણીને મને કરી દેજો માફ.
અંતર વેળાએ મારી અરજી સાંભળજો, અંતર વેળાએ મારી અરજી સાંભળો. દર્શન દેવાયાવો ભોળાનાથ, બાળક જાણીને મને કરી દેજો માફ. દર્શન દેવા આવો કૈલાસના ભોળાનાથ, બાળક જાણીને મને કરી દેજો માફ. કૈલાસના નાથ તમને વિનવું વારંવાર, બાળક જાણીને મને કરી દેજો ના માફ. કૈલાસના નાથ તમને વિનવું વારંવાર, બાળક જાણીને મને કરી દેજો માફ. કૃષ્ણ કનૈયા લાલ કી જય, ભોળાનાથની જય.